सामाजिक अधिकारिता मंत्रालय, भारत सरकार के द्वारा EDIP योजना के अंतर्गत छोटा उदयपुर में 2023 के लास्ट में असेसमेंट किया गया था, जिसमें टोटल बेनिफिशरी का 64,31,414 रुपये का अप्लायंसेस देना है, जिसमें दो ब्लॉक जो एस्पिरेशनल ब्लॉक हैं, नसवाड़ी और कवाट, ये दो ब्लॉक हैं, जिसमें बेनिफिशरी की और जो अमाउंट वैल्यू है, लगभग 23 लाख रुपए के आसपास है, जिनका वितरण आज, जिसमें हमारे लोग यहाँ छोटापुर उदयपुर के जो भी विधायक सांसद महोदय हैं, उन्हीं के उपस्थिति में वितरण किया जाएगा।
આજે સામાજિક અધિકારિતા વિભાગ દ્વારા એડીપ યોજના અંતર્ગત આખા દેશમાં 75 જગ્યાએ આવા વિવિધ પ્રકારના જે દિવ્યાંગ લોકોને, ભાઈઓ બહેનોને સાધન સામગ્રી જે આપવાની છે, એવા કેમ્પો આખા દેશમાં 75 જગ્યાએ થયા છે. એવી જ રીતે આજે કવાંટ અને નસવાડીના લાભાર્થીઓ માટે આજે નસવાડી ખાતે અહીંયા જે જરૂરિયાતમંદ લાભાર્થીને જે જરૂર છે એવી વસ્તુઓનો આજે અહીંયા કેમ્પ થયો છે. આજે આ કેમ્પમાં અલગ અલગ પ્રકારની ટ્રાયસિકલ, વ્હીલચેર, ઘોડી, આવી જે લાભાર્થીને જરૂર છે એવા લાભાર્થીઓને આજે અહીંયા અમે વિતરણ કરવામાં આવ્યું. કુલ ટોટલ 23,88,000ની જે રકમ, માતબર રકમ આજે આ બંને તાલુકાઓના દિવ્યાંગ લાભાર્થીઓ અને 216 જેટલા લાભાર્થીઓ આજે અહીંયા લાભ લઈ રહ્યા છે. અમને ખુશી છે કે કેન્દ્ર સરકાર દ્વારા આવા દિવ્યાંગ લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળ્યો છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.